સાવલી તાલુકાના મોક્ષી તેમજ આસપાસના ગામોના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને બસમાં પૂરતી જગ્યા ન મળતા રોજિંદી અવરજવર અને અભ્યાસમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ રૂટ પર લાંબા સમયથી બસોની સંખ્યા ઓછી ફાળવવામાં આવતા બસોમાં અસહ્ય ભીડ રહેતી હોવાનું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. પરિણામે વિદ્યાર્થીઓને ઊભા રહીને મુસાફરી કરવી પડે છે, જે તેમની સુરક્ષા અને આરોગ્ય બંને માટે જોખમરૂપ સાબિત થઈ રહ્યું છે. આજે વિદ્યાર્થીઓનો આક્રોશ ફાટી નીકળતા તેમણે બસ અટકાવી રસ્તા ઉપર ઉતરી ચક્કાજામ કર્યો હતો અને એસટી તંત્ર સામે જોરદાર રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓના રસ્તા રોકો આંદોલનના કારણે વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પણ વિદ્યાર્થીઓની સમસ્યાને જોતા વાહન ચાલકોએ પણ તેમના પ્રશ્નોને વ્યાજબી ગણાવ્યા હતા. વિદ્યાર્થીઓના વિરોધની જાણ થતાં સ્થાનિક અગ્રણી હરદીપ મહિડા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે તેમની સાથે જોડાયા હતા. વિદ્યાર્થીઓ રસ્તા ઉપર ઉતરી પડતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. વિદ્યાર્થીઓએ સ્પષ્ટ માંગ કરી હતી કે સાવલીથી આણંદ રૂટ પર વધારાની એસટી બસો ફાળવવામાં આવે અને મુસાફરી માટે યોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવે, જેથી રોજિંદી અવરજવર અને અભ્યાસમાં પડતી તકલીફોનો અંત આવી શકે. એસટી બસોની યોગ્ય સુવિધાના અભાવે વિદ્યાર્થીઓને રોજ ભોગવવી પડતી મુશ્કેલીઓ હવે અસહ્ય બની રહી છે, ત્યારે તંત્ર તરફથી તાત્કાલિક અને કાયમી ઉકેલ આવે તેવી માંગ ઉઠી છે.
આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ દ્વારા બસ રોકી રજૂઆત કરવામાં આવી હતી કે છેલ્લા ઘણા સમયથી આણંદ ડીસી અને વાઘોડિયા ડીસી સાહેબને જાણ કરી હતી કે જે આ રૂટ પર જે ચાલીસ સીટ બસ આવે છે તો છપ્પન સીટ બસ ચાલુ કરો, કારણ કે ચાલીસ સીટની બસની અંદર સિત્તેરથી વધારે બાળકો બેસીને જાય છે, તો એના સ્થાનિક બાળકોને બેસવા માટે જગ્યા નહીં મળતી, તો બાળકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં બાળકોએ મને ટેલિફોનિક જાણ કરી, હું સ્થળ પર આવ્યો અને મેં પરિસ્થિતિ જોઈ ત્યારે ખરેખર બાળકો આ સમસ્યાથી ઘણી બધી હેરાન થઈ રહ્યા હતા. ત્યારે અમે ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારને ટેલિફોનિક મેં જાણ કરી અને વાત કરી કે સાહેબશ્રી, આ રીતે સમસ્યા બાળકોનો છે, તો ધારાસભ્યશ્રીએ તાત્કાલિક ડીસી સાહેબને સંપર્ક કરી અને તાત્કાલિક હંગામી ધોરણે અત્યારે છપ્પન સીટની બસ ઉમેડા ચેકપોસ્ટ પર મોકલી આપી છે અને ધારાસભ્યશ્રી દ્વારા સંપૂર્ણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર આ જે બસની સમસ્યા છે તે બાળકોના હિતને ધ્યાનમાં રાખી અને બસ ચાલુ કરવામાં આવશે. એટલે અમને અમારા ધારાસભ્ય ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આગામી ચોવીસ કલાકમાં અમારા બાળકોની જે રજૂઆત છે એ નિરાકરણ આવશે અને જો આ બસનું નિરાકરણ નહીં આવે તો અમે બાળકો અને વિદ્યાર્થીઓ અને ધારાસભ્યશ્રી સાથે મળી અને ઉગ્ર રજૂઆત કરીશું. મારું નામ હરદીપસિંહ મહિડા, મોક્ષી ગામના વતી.